હાલ સમાચાર આવી રહ્યા છે ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના જોગનાથ મહાદેવજીને ચાંદીનું મુખારવિંદ અર્પણ પ્રસંગે ભવ્ય શોભાયાત્રા નીકળી. શોભાયાત્રામાં ઉજ્જૈન પ્રસિદ્ધ ડમરુ મંડળ તથા અઘોરી મંડળે આકર્ષણ જમાવ્યું. જંબુસર નગરના સેવાભાવી, ભક્તિરસમાં ડૂબેલા, સતત સેવા ભક્તિલીન એવા પ્રતાપભાઈ સોની દ્વારા જંબુસર ગણેશ ચોક વિસ્તારમાં આવેલા પૌરાણિક જોગન્નાથ મહાદેવ મંદિર ખાતે મહાદેવજીને ચાંદીનું મુખારવિંદ અર્પણ કરવાનું હોય તે નિમિત્તે ભવ્ય શોભાયાત્રા પ્રતાપભાઈ સોનીના નિવાસસ્થાન મહાદેવનગરથી નીકળી શહેરના રાજમાર્ગો ટંકારી ભાગોળ, કંસારધોળ, મુખ્ય બજાર, કોટબારણા, ઉપલીવાટ, ગણેશ ચોકથી જોગન્નાથ મહાદેવ મંદિર ખાતે પહોંચી હતી. શોભાયાત્રામાં પ્રથમ વખત ઉજ્જૈન પ્રસિદ્ધ ડમરુ મંડળ તથા અઘોરી મંડળે આકર્ષણ જમાવ્યું હતું. શોભાયાત્રામાં શહેર પ્રમુખ મનનભાઈ પટેલ, તાલુકા પ્રમુખ કુલદીપસિંહ યાદવ, કિરણભાઈ મકવાણા, નિલેશભાઈ ભાવસાર, ભૂપેન્દ્રભાઈ પંચાલ, છત્રસિંહ મોરી, જિજ્ઞેશભાઈ રાણા, યોગેશભાઈ પુરાણી, જીગર પટેલ સહિત મોટી સંખ્યામાં શિવ ભક્તો જોડાયા હતા. પ્રતાપભાઈ સોની દ્વારા શિવજીને ચાંદીનું મુખારવિંદ અર્પણ કરી ધાર્મિક કાર્યક્રમ યોજવામાં આવ્યો હોય. શ્રી બ્રાહ્મણ સુવર્ણકાર સમાજ દક્ષિણ ગુજરાત સામૂહિક વિવાહ સમિતિ દ્વારા પ્રતાપભાઈ સોની અને પરિવારને પ્રશસ્તિ પત્ર, સાફો, શાલ ઓઢાડી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે મહામંત્રી રમેશભાઈ સોની, સંરક્ષક ભંવરલાલ સોની, ઉપાધ્યક્ષ અશોકભાઈ સોની તથા કારોબારી સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર દિવાન નઝીર, વેડચ.
જંબુસર નગરનું પૌરાણિક શિવ મંદિર જોગનાથ મહાદેવજી, જ્યાં આજ રોજ અમારા પરિવાર દ્વારા શિવજીનું ચાંદીનું મુખારવિંદ અર્પણ કરવામાં આવ્યું, જેની શોભાયાત્રા અમારા નિવાસ સ્થાનેથી નીકળી શહેરના રાજમાર્ગો પર ફરી હતી, મંદિર ખાતે આવી પહોંચી, જ્યાં વિધિ વિધાન મુજબ પૂજા અર્ચના કરી હતી. ભોળાનાથની શોભાયાત્રામાં ઉજ્જૈનના પ્રખ્યાત ડમરુ મંડળ, અઘોરી મંડળ સૌના દિલ જીતી લીધા હતા અને આ મંડળ દ્વારા વિવિધ કરતબ રજૂ કરી મન મોહી લીધા હતા. મોટી સંખ્યામાં શહેરના અગ્રણીઓ, શિવ ભક્તો જોડાયા હતા અને જે બી શિવ ભક્તો જોડાયા છે એમનો બધાનો આભાર માનું છું દિલથી. જય ભોળેનાથ, જય ભોળેનાથ.